પાલનપુર શહેરમાં ટ્રાફિકની સમસ્યાને લઈને એસપી, પ્રોબેશનલ ડીવાયએસપી સહિત પીઆઈ મેદાને. શહેરના ગુરુનાનક ચોક વિસ્તારમાં વધતા ટ્રાફિકની સમસ્યાને લઈને ખુદ એસપીને ઉતરવું પડ્યું મેદાને. એસપીએ ગુરુનાનક ચોક સહિતના વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રસ્તા પર પાર્ક થયેલ વાહનો હટાવ્યા. ટ્રાફિક સમસ્યાને લઈને ખુદ એસપીને મેદાને ઉતરવાનો વારો આવતા શહેરની ટ્રાફિક પોલીસની કામગીરી પર ઉઠ્યા અનેક સવાલો. ગુરુનાનક ચોકથી એરોમા સુધી એસપીએ હાથ ધર્યું ફૂટ પેટ્રોલિંગ.
પાલનપુર સિટીના પૂર્વ અને પશ્ચિમ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં બંને પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખી અને એક ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું કે જેની અંદર ખાસ કરીને લોકો દ્વારા રોડ ઉપર જ વ્હીકલને પાર્ક કરી દેવામાં આવે છે. આ સિવાય અનેક દુકાનો દ્વારા પણ પોતાના સર્વસામાનને બહાર રાખી અને દબાણ કરવામાં આવે છે, જેને કારણે થઈને જે વ્હીકલ્સ, જે ચાલકો છે તેને ખૂબ પરેશાનીનો સામનો કરવો પડે છે. આ વસ્તુને ધ્યાનમાં રાખીને જે ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવેલી હતી. આ સિવાય એવા ઘણા રસ્તાઓ છે કે જેની ઉપર લોકો દ્વારા રોંગવેમાં ચલાવવામાં આવે છે, તેના માટેની બી આ ટ્રાફિક ડ્રાઈવ હતી. એ સિવાય ખાસ કરીને અમારું એસટી જે બસ સ્ટેન્ડ છે તેની આસપાસમાં પાર્કિંગ ઉપર અને જે ફૂટપાથ છે તેની ઉપર લોકો દ્વારા રેન બસેરા કરી દેવામાં આવ્યા હતા. લોકોને બી એક એવી જગ્યાએ ખસેડવામાં આવ્યા છે કે જ્યાં એ લોકોના ફૂટપાથને નડે નહીં અને વ્હીકલ પાર્કિંગવાળાને બી નડે નહીં. આ પ્રકારની આજે ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું.